જય માતાજી પશુપાલન મિત્રો, ઘણા સમય પછી પાછો એક વિડીયો શૂટ કરીએ છીએ આજ. ને તમારા બધા મિત્રોને શું પશુને દૂધ વધારવા માગો છો અને તમારા પશુ એટલું બધું દૂધ નથી કરતા, તો આ વિડીયોમાં હું તમને સંપૂર્ણપણે માહિતી આપવાની છે કે આપણા પશુને કઈ રીતે દૂધ વધારવું. ઘણા અત્યારે યુટ્યુબમાં મને ચાલી આવ્યા છે, ગોળ ખવડાવો, પોપિયા પાંદડા ખવડાવો, પોપિયા ખવડાવો. તો મિત્રો તમે જ વિચાર કરો, આવું ખવડાવવાથી કાંઈ પશુ દૂધ કરે? તમે પોપિયા ખવડાવી ખવડાવીને કેટલાક ખવડાવો? તો એવું કોઈ આપણે દેવા નથી, આપણે જે દેવાની છે સાચી માહિતી દેવાની છે મિત્રો. અને મિત્રો આપણે વ્યૂઝ આપવા હાટું નહીં, પણ કોઈનું સારું કરવા માટે ચેનલ ખોલેલી છે. તો એવું તો હું તમને કહેવાનો છું, એ તમે જોશો એટલે તમે જ કહેશો કે નહીં અમારું પશુને દૂધ વધ્યું. અને વિડીયો મિત્રો બને એટલો અંત સુધી જોજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમારા પશુને મિત્રો એક નીણ તમારે હું કહું એ વસ્તુની કરવાની છે, એ કરવાથી તમારા પશુમાં દૂધમાં વધારો પડશે. વધારો પડશે એનું કારણ કે થોડું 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 કરતું તમારા પશુ દૂધ વધશે. કેમ કે હુકલ ખાઈને ખાઈને તમારા પશુને આર મળી ગયા હોય અને દૂધ પણ નહીં વધતું હોય અને એને દુબળા પડી જાય છે ને લોહી બરોબર હશે નહીં. એટલે પશુને આપણે કહીએ દૂધ નથી કરતા, દૂધ ક્યાંથી કરે? પણ હું તમને કઈ વસ્તુ ખવડાવશો ને એટલે તમારા પશુ દૂધ કરતા થશે અને લોહી પણ થશે. તો જો આવું છે આપણું, આ શું છે ખબર? રસકો. તો આ રસકો ખવડાવશો મિત્રો એટલે તમારા પશુ દૂધ કરશે. તમારે એક નીણ કરવાની આ રસકાની, બાકી વધારે નથી કહેતો. વધારે કરશો તો તમારે ફાયદો થશે, પણ હું તમને મારા અંદાજ પ્રમાણે હું જેટલી કરું છું એટલું તમને કહું છું. તો એક નીણ કરજો રસકાની. અને આ રસકો કોઈ જાતનું નુકસાન નથી કરતો. તમે બધા ખેડૂત મિત્રો, ઓલા સોરી પશુપાલન મિત્રો બધા જાણો જ છો કે રસકો કઈ એવું વસ્તુ છે નહીં કે આપણા માલને નુકસાન કરે. એક આપણે લીલી નીણ કહીએ તો લીલી નીણ કહેવાય પણ, અને ફાયદો થાય છે. તો આ રસકો છે ને એને ખવડાવવાથી દૂધનો વધારો કઈ રીતે થાય ખબર મિત્રો? એની વિશે વાત કરીએ ને તો કે આ રસકો છે ને એ પશુને ગણદાર છે. ગણદાર એનું કારણ કે આ પુષ્કલ પુષ્કલ કહીએ ને તો આની માલપા પાણી ભરેલું હોય છે, અને જેમ પશુ વધારે પાણી પીવે એમ આપણા પશુ દૂધ પણ વધારે થોડુંક કરતા હશે. તમને ખબર હોય ફેટમાં પણ એવું થાય કે આપણે દૂધને પાણીમાં મૂકીએ તો ફેટમાં વધારો થાય, તમને ખબર હોય. તો આ રસકો એવું વસ્તુ છે ને મિત્રો, તે આની માલપા પાણીનો ભરાવો વધારે પડતો હોય જો આ રસકાની માલપા, અને એ આપણા પશુને નીણ કરે એટલે એમ દૂધ વધે એનું ખબર કે એને આ જે છે એ બેક્ટેરિયા આવે આની અંદર, એ બેક્ટેરિયા અને પશુને બેનું મિક્સ થાય. મિક્સ થાય એટલે પશુને દૂધ ના કરવું હોય તોય કોઈ રોકી ના શકે, તોય એના પશુ દૂધ કરતા થઈ જાય. એટલે બધા મિત્રોને એટલું જ કહું છું કે રસકો ના વાવ્યો હોય ને તો રસકો વાવો, તમારા પશુને દૂધ કરાવો વધારે. જેમ વધારે દૂધ કરશે એમ તમારા પશુપાલનમાં ફાયદો થશે. તો શું મિત્રો ચોક્કસ તમે કરશો કે રસકો નહીં કરો? તો રસકો અવશ્ય કરજો. બસ વિડીયો ઘણા સમય પછી બનાવ્યો, બસ એટલી માહિતી દેવાની હતી.
બાકી જાજી નથી દેવી. મળશું કોઈ નવા વિડીયો સાથે. અને તમને પશુપાલન મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો તમારા દોસ્તારોને શેર કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓન કરો. મારા વિડીયોની સૌથી પહેલાં તમને વિડીયોની નોટિફિકેશન મળે. તો આટલું કામ કરો અને ચોક્કસપણું આ ઉપાય કરજો. તો બધાને જય માતાજી, બાય બાય.